સાંતલપુર તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા ખેડૂતો પાયમાલ. રાધનપુર તાલુકામાં અતિભારે વરસાદ વરસતા રાધનપુર તાલુકાના ખેડૂતોને પડતા ઉપર પાટું લાગે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્રણ ચાર દિવસ એક ધારો વરસાદ વરસતા ખેડૂતોનો બધો જ પાક ધોવાઈ જવા પામ્યો, જેમાં અડદ, મગ, બીટી, કપાસ, જુવાર, બાજરી જેવા પાકો ધોવાઈ જવાથી ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઘાસચારો ધોવાઈ જવાથી ગાય, ભેંસ જેવા પશુને પણ ભૂખે મરવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાધનપુર તાલુકાના ખેડૂતોને આશા બંધાણી છે કે આપણી સરકાર આપણને કોઈ પણ સહયોગ કરશે તો આપણે ઊભા થઈશું. Reporter Farukbhai Ghachi, Azad media live, Radhanpur.
Okay.
મારું નામ દિનેશભાઈ નરસિંહભાઈ પટેલ, મહેમદાવાદ, તાલુકો રાધનપુર, મહેમદાવાદના વતની. મારે આશરે સાત વીઘા જમીનમાં અડદ ઊભા હતા. અત્યારે એક વીઘા બચ્યા છે, છ વીઘા બળી ગયા.
કેટલું નુકસાન છે?
મારે હશે લાખ રૂપિયાનું.
બહુ થઈ.
મારું નામ છે દશરથભાઈ નરસિંહભાઈ પાટીદાર, ગામ અમદાવાદ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હવે ત્રણ દિવસથી વરસાદના ઘણો થયો હોવાથી મારે કપાસમાં આડો પડી ગયો, નુકસાન થઈ ગયું, પાણી ભરાણું છે. મારે અંદાજે લાખ રૂપિયાનું નુકસાન ખરી. સરકારને રજૂઆત છે કે કાંઈ કરતાં મને કરી.
વરસાદ. ઓકે.
મારું નામ દિનેશભાઈ નરસિંહભાઈ પટેલ, ગામ મહેમદાવાદ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. ત્રણ દિવસથી સતત વરસાદ પડવાથી સાત વીઘામાં અડદ વાવેતર હતું, છ વીઘા સાફ થઈ ગયા, એક વીઘો બચ્યું છે. મારે લાખ રૂપિયાનું નુકસાન છે.
મારું નામ છે દશરથભાઈ નરસિંહભાઈ પટેલ, ગામ અમદાવાદ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. બે બે ત્રણ દિવસથી સતત વરસાદ પડવાના કારણે કપાસમાં પાણી ભરાતા મારે કપાસનો બધું નુકસાન થઈ ગયું છે, આડો પડી ગયો છે. મારે અંદાજે લાખ રૂપિયાનું નુકસાન છે. સરકારને રજૂઆત કરું છું કે કાંઈ કરતાં સહાયનું પેકેટ હેકેટ હાલે તો ખેડૂત નથી ખાય અને ઘાસચારો નથી, ઢોરા અને ખવડાવવામાં શું અમે.